પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાના સર્ટિફિકેટ ધૂળ ખાતી હાલતમાં આજે જોવા મળ્યા હતા આ સર્ટિફિકેટ લોકો માટે ઉપયોગી થઈ શકતા હોત પણ વહીવટી તંત્રના અધિકારીઓના પ્રતાપે આ સર્ટિફિકેટ ધૂળ ખાતી હાલતમાં જોવા મળ્યા છે સામાજિક કાર્યકર કમલેશ પરમારે ઉગ્ર રોષ ઠાલવ્યો હતો લાલબાગ બ્રિજ પાસે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો સેન્ટરમાં રહેતા હોય છે ત્યારે આ તપાસ કરતા સામાજિક કાર્યકર કમલેશ પરમારને પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાના સર્ટિફિકેટ ધૂળખાતી હાલતમાં જોવા મળ્યા હતા આ સર્ટિફિકેટથી ઘણા મધ્યમ વર્ગના લોકો સ્ટેટ વેન્ડર પોલિસીના લારી ધારકોને લાભ મળી શકતો હતો પણ તંત્રની બેદરકારીના કારણે આ સર્ટિફિકેટ ધૂળખાતી હાલતમાં જોવા મળી રહ્યા છે આ સર્ટિફિકેટ જે તે લાભાર્થી પાસે પહોંચ્યા હોત તેવી સામાજિક કાર્યકરની માગણી છે આજે જયારે લાલબાગ બ્રિજ જે કહેવાય છે કે વડોદરા શહેરમાં આવેલું છે અને ત્યાં ગાડી જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો અહિયાં ગાડી સેન્ટરોમાં રહેતા હોય છે ત્યારે આજે જાત તપાસ કરતા જોવા મળ્યું કે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાના જે સર્ટિફિકેટો છે આ સર્ટિફિકેટો જે ધૂળ ખાતી હાલતમાં જોવા મળ્યા છે આ સર્ટિફિકેટો થી ઘણા ગરીબ અને મધ્યમ વર્ગના લોકો જે લારી ધારકો છે સ્ટ્રીટ વેન્ડર પોલિસી નો જે લોકોને લાભ નથી મળતો ત્યારે આ સર્ટિફિકેટ લોકોના માટે ઉપયોગી થઈ શકે તે હેતુથી માનનીય વડાપ્રધાન સાહેબ નું જે સપનું છે આ સાકાર કરવાની જરૂર છે પરંતુ લાગી રહ્યું છે કે વડોદરા મહાનગરપાલિકામાં બેઠેલા અધિકારીઓ અને કર્મચારીઓની જે બેદરકારી જોવા મળે છે અને આ જાડી ચામડીના મગરો જે કામચોર અધિકારીઓ કામચોર કર્મચારીઓને કામ નથી કરું એટલે કંઈક ને કઈક લાગી રહ્યું છે કે આ સર્ટિફિકેટો ધૂળ ખાતી હાલતમાં જોવા મળે છે પરંતુ આપણા ન્યૂઝના ના માધ્યમથી હું અપીલ કરું છું કે આ જે સર્ટિફિકેટો ધૂળ ખાતી હાલતમાં છે તેને તાત્કાલિક ધોરણે જે તે લાભાર્થીઓને પાસે પહોંચતા કરવા જોઈએ જેથી કરીને આનાથી ઘણા બધા લાભ થઈ શકે છે તે હેતુથી આ કામગીરી કરવી જોઈએ તેવી અમારી માંગ છે